દારૂની હવે લતીફની સ્ટાઇલમાં હેરાફેરી. રસ્તાઓ પર પોલીસની બાજ નજર તો બુટલેગરોએ પાણીનો કર્યો માર્ગ પસંદ. સુરત મરીન પોલીસે વિદેશી દારૂ ભરેલી બોટ ઝડપી લાખોની મત્તા કરી કબજે. દારૂ ઘુસાડનાર પાંચ દમણથી દરિયાઈ માર્ગે સુરતમાં દારૂ ઘુસાડી રહ્યા હતા. મરીન પોલીસે લાખોના દારૂ સાથે નાની દમણના પાંચ બુટલેગરોને ઝડપી પાડ્યા. બુટલેગર હરેશ ધોડિયા, ધર્મેન્દ્ર ઢોડિયા, સંજય હળપતિ, મનોજ ટંડેલ અને નટવરલાલ હરપટીને પોલીસે ઝડપી પાડ્યા.